ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધાય? મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. અમે પણ મસ્ત મજામાં છીએ. તો ભાઈ 9 વાગી ગયા છે. આ તો બધા વહેલા ઉઠીને નાહી લીધું છે, કેમ કે આ થોડુંક બહાર કામ છે એટલે થોડા આજ વહેલા ઉઠી ગયા આપણે. તો બપોર લગી તો આપણે થોડુંક કામ છે, તો બપોર લગી તો આવશું નહીં. તો બપોર લગી શોપે આજે થોડીક બંધ રાખવાની, કેમ કે બપોર પછી વહેલા જમી વહેલી ખોલી નાખશું. કાં?
હા, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાયને. તો જો ઠંડી આજથી બહુ લાગે છે, બહુ ઠંડી પડવા માંડી છે આજથી. બહાર જાવ ને એટલે આપણે સ્વેટર કાઢ્યું છે, જો ઘડીક વાર પૂરતું પહેરી લઈએ.
શિયાળામાં તો પહેલી વાર જોતા હશો અનિલ સ્વેટરમાં. કે મેં તો નથી જોયું.
ના, એમ તો એકાદ વાર પહેરેલું છે. પેલા શરૂઆતમાં ઠંડી પડી હતી ને ત્યારે પહેર્યું છે, આજે પાછું કાઢ્યું છે.
મોહન એ જ કહેતો હતો અનિલને, મોહન અનિલને એ જ કહેતો હતો, હું કહું સ્વેટરમાં ઘણા ટાઈમથી પહેર્યું નથી. હું કહું શિયાળામાં પહેલી વાર કે બીજી વાર મને દેખાડો ત્યાં સ્વેટર પહેર્યું એ.
ઘરમાં એક તો ઉઠીએ ત્યારે ઠંડી લાગે, પછી કામ કરીએ તો ગરમી થાય, તો પછી કાઢી નાખતા હોય, એટલે ઘરમાં પહેરતા જ નથી.
અને મને તો જો ભાઈ શરદી થઈ ગઈ કેનાથી થઈ ખબર નથી. આપણે ઠંડુ તો કંઈ ખાતા નથી, આઈસ્ક્રીમ ને એવું કંઈ સોડાય નથી પીધી હમણાં. કારણ કે રાતના પીધી હતી એ ઠંડી તો સીધી તો ન થઈ જાય, 2 દિવસ થઈ ગઈ શરદી. એ ઠંડી એવી હે ને, બહુ ઠંડી વધુ પડે એના લીધે થઈ હોય, મજા નથી આવતી આમ ઠંડી.
એમને થઈ ગઈ ઠંડીમાં.
એ તો ભાઈ આપણે જો જેકેટ કાઢી લીધું હે કે ઠીંગરાઈ જાય ભાઈ. હાલો ભાઈ, 1 વાગી ગયો છે ને ઘરે આવી ગયા છે જમવા માટે. તો જો ભાઈ આજ તો ઘણું કામ હતું, બહારના ઘણા કામ પતાવવાના, ઘણા કામ કરી આવ્યા. અને મમ્મી આ મસ્ત મજા રીંગણા બટાટાનું શાક બનાવ્યું છે. કા ભરેલા મમ્મી?
ભરેલા રીંગણા બટેટા,
હા, તો જો ભરેલા રીંગણા બટાટાનું શાક છે, પછી શેકેલા મરચાં છે, પાપડ છે, રોટલી છે અને મમ્મીએ જો ભાત બનાવ્યા છે.
ભાત છે, પાપડ છે.
તો હું ને મમ્મી જમવા બેસી ગયા છીએ. આજે શોપે ને જમવા ટાણે બંધ કરતા હોય, આજે કરી નથી. એને કહું તું ઘડીક વાર બેસ તો હું ને જમી આવું ઘરે. કામ
હા, મારે કોઈ કામ હતા ને થોડાક બહારના.
થોડીક મોડી ખોલી હતી ને દુકાન, એટલે બહારના કામ પર હું ગયા હતા એટલે થોડીક મોડી દુકાન ખોલી હતી. એટલે અંજલી કે આજે ખોડે ખોડે ઘડીક બંધ કરવી ને ખોલવું એને કરતાં તમે જમ્યા હું પછી હું જમી જાય કા.
હા, આવી જાઓ બધા, ભરેલા રીંગણા બટેટા, ભાત, પાપડ, શેકેલા મરચાં ખાવા આવી જાઓ જમવા.
તો જો ભાઈ આપણા બોર્ડમાં હે ને લાઇટિંગ લગાવવાનું કામકાજ ચાલુ છે, કેમ કે રાતે પણ જો એકદમ લાઇટ ચાલુ હોય ને તો આપણો બોર્ડ મસ્ત દેખાય ને, એટલે આખો બોર્ડ આપણે કાઢીને મસ્ત હે ને લાઇટ લગાડી દીધી છે જો ફરતી બાજુ. તો જો અત્યારે એ કામ ચાલુ છે આપણી શોપ ઉપર. તો જો આપણો બોર્ડ કેટલો મસ્ત લાગશે, જે લાઇટ થાય પછી અલગ આખો એનો લુક આવશે. તો જો ભાઈ 6:45 વાગી ગયા છે, એ પણ સાંજના, અને આજ તો સવારના એટલા કામમાં છીએ ને તો આપણે તો અત્યારે છે વીડિયો હાથમાં લીધો છે vlog ઉતારવાનો.
તો જો આજે તો અમે દુકાન બપોરે ઓપન જ રાખી હતી, ઘરે વારે ફરતી જમી આવ્યા હતા. હું મોડી ગઈ હતી જમવા, ભાવિક જમીને આવતા રહ્યા ને પછી હું જમવા ગઈ ને જો એકાદી સેન્ડવિચ બનાવીને ખાધી, કેમ કે થોડોક મસાલો આપણે બપોરનો પડ્યો હતો, એટલે બપોરનો કાલ રાતનો પડ્યો હતો ને, એટલે કીધું બે સેન્ડવિચ બની તો બપોરે સેન્ડવિચ બનાવીને પછી જમ્યું, ગેસ સાફ કર્યો, વાસણ ઉટકીને પછી હું પાછી 2:30 વાગે આવી હતી. જો પછી હમણાં પછી ઘરે ચા પીવા ગઈ હતી ને ચા પીવા ગઈ ને ત્યાં જ શોપે કસ્ટમર આવ્યા, ફટાફટ ચા પીને પાછી આવતી રહી ઘરે. ને અત્યારે જો ભૂખ લાગી ને તો નાસ્તો હાલે છે અહીંયા. અમે હે ને નાસ્તો થોડોક દુકાને રાખીએ છીએ. તો જો આમાં ઓલા શું કહેવાય બિસ્કિટ છે બે જાતના ને તલની ને સિંગની ચીકી છે, અને ભાવિકને અમે બે જો અહીંયા નાસ્તો કરીએ છીએ.
હા ભાઈ, નાસ્તો કરવા સવારની ભૂખ લાગી હતી ભાઈ, સવારની હું રોંડાની ભૂખ લાગી.
રોંડાની આજે શું છે, વહેલું જમી લીધું ને અહીંયા ને અહીંયા છીએ ને એટલે વધારે ભૂખ લાગી છે.
પેલા હું જમ્યો હતો, પછી અમલી જમી.
અને જો આપણું ઓલું શું કે બોર્ડ મસ્ત છે ને આપણો, તો એમાં મસ્ત લાઇટિંગ લગાડી દીધી છે. તો જો દિવસમાં તો કાંઈ દેખાય નહીં, આપણે રોડે લગાડી છે 4 વાગે, જો મેં કંઈ વિડીયોમાં મેં લીધું છે. અત્યારે મસ્ત કરી છે ને તો એકદમ મસ્ત દેખાય છે, દેખાય તો જો ભાવિક બતાવશે, કેમ કે આપણાથી તો નહીં દેખાય, તો બતાવો જો મસ્ત એકદમ છે લાઇટિંગ.
રોડ ઉપર પડે. હા, તો જો ભાઈ મસ્ત મજાની સિરીઝ લગાવી દીધી છે આખા બોર્ડ ઉપર, જોઈ લ્યો મસ્ત લાગે છે. અહીંથી તો નીચેથી હરખું દેખાય, અહીંથી હરખું ન આવે. એકદમ યલો કલરની સિરીઝ લગાડી છે. રોડ ઉપર બધાને ખ્યાલ આવી જાય ભાઈ દુકાન છે અહીંયા, ભાઈ કપડાં ને એવું બધું ટીંગાતું હોય એટલે ખ્યાલ આવી જાય. કેવું લાગે કોમેન્ટમાં કહી દેજો. મસ્ત થઈ ગયો હવે.
વાગી ગયા છે ને ફાઇનલી જમવા માટે બેસી ગયા છીએ. અને જમવામાં આજે મમ્મી જો છાલ ઓઢીને બેઠા છે. મમ્મી શું કે ઠંડી
બહુ ઠંડી, બહાર ગઈ હતી એટલે બહુ લાગવા માંડી.
ભૂકા કાઢી નાખે ને.
એમને તો જમાહે નહીં મેં આપણે,
અને આ લાદી એટલી ઠરે છે ને એટલે જો આસનિયા પાથરા છે,
એટલે બહુ ઠંડી આપને લાગે. આંટીને એને એટલી ઠંડી નથી કહેતા હતા.
એટલે જો આસનિયા પાથરા છે, આજે બહુ ઠંડી લાગે છે ને એટલે જમવામાં જો આપણે મસ્ત મજાના ભાત વઘાર્યા છે, બાકી તો બપોરનું શાક, ગરમા ગરમ રોટલી છે ને બાજરાનો રોટલો છે ને છાશ છે. જો ભાવિકને શરદી છે ને એટલે નોર્મલ પાણી પીવાનું છે એને.
સાસ અત્યારે નથી ખાવી, ઠંડી છે ને, શરદી છે એટલે.
બહુ હા છાશ ઠંડી હોય ને અમે શરદી મટી જાય ફટાફટ, એટલે ફૂલ ઠંડી પડે છે.
તો
અમે દુકાનેથી આવ્યા ને તોય અમને બહુ ઠંડી લાગી છે.
અહીં જો વઘારેલા ભાત.
હાલો બધા જમવા. તો
મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. અમે પણ મસ્ત મજામાં છીએ. તો જો ભાઈ 9:45 વાગી ગયા છે અને આપણે થોડુંક મોડું થઈ ગયું છે, એટલે વહેલા તો ઉઠી ગયા હતા, પછી નાસ્તો ને બધું કર્યું, પૂજાને એવું કર્યું, થોડુંક મોડું થઈ ગયું છે. તો કાલનો vlog આપણે અહીંયા કમ્બાઈન કર્યો છે, કે કાલે આપણે ટાઈમ જ નહોતો મળ્યો vlog ઉતારવાનો, એટલા કામ હતા બહારના. પહેલાં હું ને અંજલી બહાર થોડું કામ સવારના ગયા હતા, બપોરે કામ કરીને બધું આવ્યા, બપોર જમીન સીધી વહેલી દુકાન ખોલી નાખી હતી. દુકાન શું કે બંધ જ નોટ કરી. એક ઘડી અંજલી કે તમે જમી આવો, તો હું જમી આવ્યો. તો પછી બપોર પછી ઓલા બેનરમાં ને બોર્ડમાં લાઇટ ને એવું બધું લગાડવાનું હતું, એમાં કામમાં પડ્યા હતા, ઇલેક્ટ્રિશિયનને બોલાવ્યા ને એવું બધું.
એટલે એને કાલે એટલો બધો vlog ઉતાર્યો નહોતો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. કેમ છો બધા મજામાં ને? અમે પણ મજામાં છીએ. જો હાલો ઉઠીને નાહી ધોઈ લીધો છે.
હવાર હવારમાં જો ભાઈ મમ્મીને કે પાણી પીવું હતું ને બધાને, ઓલા શું કહેવાય કુંડામાં બધું પાણી નાખવાનું હોય છે ને, તો હું મરચાં જોઈ ગયો તો મરચાં લઈ આવું હોય ને ખોટે ખોટા ન્યા ન્યા લાલ થઈને પાકી જાય.
કુંડામાં મરચી થઈ છે આપણે.
એ કે લે વાંધો નહીં. તો જો એટલા મરચાં ઉતર્યા જો,
આપણે મરચી મરચા થાય છે, ચાર ચાર પાંચ પાંચ થાય.
એટલા મરચાં થઈ ગયા. એમાં જે આ મરચું હોય ને જો આ તીખી મરચી ના હોય, ઓલી તીખા મરચાં સુરતી જેવા, અને આ ઓલા ગોલા ટાઈપ બહુ મોરા હોય, પણ હવે તો આ તીખા થઈ ગયા ભાઈ ટાઈમથી એકા.
તીખી મરચી છે, સુરતી જેવી. કેટલો ટાઈમ થઈ છે એટલે દાળમાં હાલશે.
તો મમ્મી કે આજે દાળ ભાત કરવાના છે ને, તો કે હું દાળ ભાતમાં નાખી દઈ. એમ કરજો. અને સવારમાં જ આપણે નાસ્તો કરી લીધો છે. અત્યારે જીંજરા શેકી નાખ્યા મમ્મી અને એક અડદિયો ખાઈ લીધો છે.
જીંજરા શેકી નાખ્યા.
અંજલી નાવા ગઈ છે, મમ્મીએ નાહી લીધું છે, તો બધા વહેલા નાહી લીધું કા.
હા, તો બધાને વહેલું પછી મોડું થઈ જાય છે, ટાઈટ ટાઈટ કરીએ ને તો.
અને ઠંડી તો ભાઈ કાંઈ ઘટે નહીં ને એવી ઠંડી પડે અત્યારે તો.
હા, સંક્રાંત નજીક આવે એટલે ઠંડી તો પડવાની જ ને.
એટલે તો સંક્રાંત પડે એમ પાસે આવે ને એમ વધુ ઠંડી પડવા માંડી છે.
તો
હવે તો નાવાનું એમ જ્યારે મન ન થાય પણ નાવું પડે, પૂજાને એવું કરવાનું હોય. નાયા વગર તો આપણે મજા ન આવે.
ના વગર તો ગમે નહીં આપણે.
આ નાતા હોય રોજ એટલે એક દિવસે ન નાય તો મજા ન આવે. એટલે જો આપણે રેડી થઈ ગયા છીએ, નાસ્તો કરી લીધો છે, અને શોપે જવાનું છે આપણે. આજ બપોર જમવામાં હે દાળ ભાત બનવાના ઘણા ટાઈમ પછી.
હા, શું જવાનું.
અને શાક કેનું બનાવવાનું મમ્મી?
હા, દાળ ભાત ના દાળ ભાત વાલ બટેટાનું શાક, કોબી મરચાં સંભારો.
એ જ ભાઈ, દાળ ભાત ભેગું બટેટાનું શાક પણ હોય ને, બટેટાનું શાક તો જ મજા આવે બધું કા.
હા, એક બટેટું ચપટીક વાલ નાખશો થઈ જાય.
હા હાલો તો ભાઈ આપણે શોપે જઈએ, ચાલુ જાય હવે.
આપણે જોઈએ કેટલું.
વ્લોગમાં આગળ બન્યા છે લોકો ન હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો જો 11:30 વાગી ગયા છે ને અત્યારે છે હું શોપે આવી છું, કેમ કે આજે બહુ મોડું થઈ ગયું છે મારે, કેમ કે સવારે ઉઠી તો એનું કામ આજે ઘણું બધું હતું અને ઠંડી આજે બહુ હતી ને એટલે કામ કરવામાં થોડુંક મોડું થઈ ગયું છે અને બહુ પવન ઉપડી ગયો છે એકદમ. ને આજે કપડાં ઝાઝા બધા હતા ને ધોવાના, તો જો બે વાર ધોયા ને બે વાર સુકવવા ગયા આપણે. પછી મમ્મીના દાળ ભાત ને બધું મૂકવું હતું, રસોઈ ઝાઝી હતી તો કીધું હાલ હું દાળ ભાત ને એવું મૂકતી જાઉં, પાણી ને બધું ભરતી જાઉં. એટલે હમણાં છેટ આવી છું, ભાઈ કે ફોન કર્યો હજી કેમ ન આવી કા,
હા, આપણે તો ભાઈ દુકાનનું સાફ સફાઈ ને બધું કરી દીધા, બધી કરી દીધા, બધું ગોઠવી દીધા કપડાં ને એવું બધું. હું હજી કેમ વાર હજી આવી નહીં, તો એ કામ કરતી હતી થોડું.
મોડું થઈ ગયું તો આજે, એટલે જો અત્યારે છેટ આવ્યા છીએ આપણે.
હા, તો બહુ મેં આપણે શું કહેવાય દુકાન જઈને બહુ ઠંડો પવન આવે
બહુ પવન છે આજે તો ભાઈ, બહુ ઠંડી લાગે છે ને એમાં આજે મેં માથું ધોયું છે એટલે વધારે વાર લાગી મારે.
એટલે બહુ
માથું ને એવું ધોવાનું હોય ને એટલે નાવામાં ને બધે વાર લાગે ને એટલે વધારે મોડું થઈ જાય. તો જો
શરદી થઈ ગઈ ને, આવો
ભાવિકને શરદી થઈ ગઈ છે જોરદારની,
મજા જ ન આવે જરા.
શું કહેતી હતી હું ભૂલી ગઈ, જો કંઈક કહેવાનું હતું ને એ ભૂલાઈ ગયું વ્લોગમાં. હવે વાંધો નહીં, જો યાદ આવશે ને તો કહીશ ને. અત્યારે એક રીલ મસ્ત મજાની શૂટ કરી નાખી છે કપડાની. જો આપણે મસ્ત પ્યોર કોટનમાં આપણી પાસે કુર્તી ને પેર આખી આવી ગઈ છે, જો એકદમ મસ્ત. તો એની રીલ આપણે શૂટ કરી નાખી છે. તો હજી કોઈ ઇન્સ્ટાગ્રામની આપણી આઈડી ફોલો ન કરી હોય તો કરી નાખજો કા, અંજલી લેડીઝ વેર કરીને છે, તો જો એને ફોલો કરી નાખજો તો રોજ નવું નવું કલેક્શન તમને બધાને જોવા મળશે.
હા, ઇન્સ્ટાગ્રામમાં
હાલો vlogમાં બધા બન્યા રહેજો આગળ.
1:30 વાગી ગયો છે ને જમવા માટે આવી ગયા છીએ શોપેથી ઘરે. તો આજે ભાઈ મમ્મીએ મસ્ત મજાના દાળ ભાત બનાવ્યા છે અને જો ભાજી કરી છે મેથીની, શેકેલા પાપડ છે, ગાંઠિયા છે, ડુંગળીનું સલાડ છે, કોબીનો સંભારો છે, શેકેલા પાપડ છે. તો આવું જમવાનું છે ભાઈ અત્યારે. આવી જાઓ જમવા બધાય.
7 વાગી ગયા છે અને આપણે ઘરે આવી ગયા છીએ ફાઇનલી. ક્યારના આવી ગયા છે આપણે તો 7 વાગ્યા પહેલાંના આવી ગયા છીએ, કેમ કે આજે ઘંટી ચાલુ કરવી હતી. ઘઉં ભાવી કે રોંઢે મમ્મી અને એને કાઢીને રાખી દીધા હતા, તો આપણે કીધું હાલો ને અત્યારે થોડાક વહેલા જઈને અત્યારે જ ચાલુ કરી દઈએ તો કાલે પછી વહેલું દરાઈ જાય. તો જો અત્યારે મમ્મી રસોઈ થઈ ગઈ છે અડધી તો આપણી, હવે ખાલી એક રોટલી બાકી છે. તો જો ખીચડી મૂકી દીધી છે ને કઢી બની ગઈ છે. જો
રોટલી થોડીક 4-5 જ કરવી છે.
અત્યારે બધાને કઢી ખીચડી સાદું જ ખાવું છે. બપોરે ભાવિકને અમે શરદી જેવું છે ને એટલે એને તો બપોરે દાળ ભાત જ ખાધા હતા અને અત્યારે કઢીને ખીચડી, જો કઢી બની ગઈ છે ને ખીચડી બની ગઈ છે.
અત્યારે ખીચડી કઢી જ છે.
હવે ખાલી 4 થી 5 જેટલી રોટલી મમ્મી પૂરતી જ કરવાની છે. જો એટલે
આપણે દૂધ ને રોટલી ને એવું ખાવાનું, દૂધ ખીચડી.
મમ્મીને દૂધ રોટલી ખાવી છે, શાક કોઈને ખાવાની ઈચ્છા છે નહીં એટલે શાક અત્યારે બનતું જ નથી. જો અને આપણે અહીંયા ઘંટી ચાલુ કરી છે તો જો એકવાર દરાઈ ગયું છે ને બીજી વાર હવે દરવાનું છે. અંધારું થઈ ગયું છે. જો તો હમણાં દીવાબત્તી કર્યા ને જો અહીંયા ઘંટી આપણે ચાલુ કરી દીધી છે. એકવાર દરાઈ ગયું છે, હવે થોડીક વાર ઠંડી થવા દેવું આપણે ને પછી પાછી બીજી વાર એકવાર હજી દરી લેવું છે, એટલે કાલે વહેલા હાર દરાઈ જાય ને તો જો આપણે મસ્ત ઘંટી સાફ થઈ જાય પછી ઉપાધિને કેમ. જો ભાઈ કુર્તી ગમી ગઈ છે.
બે કુર્તી રેકની બે ગમી ગઈ કા?
હું તો 3 ગમી ગઈ છે પણ હું 2 જ રાખીશ, મને ગમી ગઈ છે. તો જ્યાં નવોમાં લેવો ને એમાંથી કુર્તી આપણે લઈ આવ્યા છીએ ઘરે, એટલે એમાંથી આજે રીલ્સ મૂકી છે ને એમાંથી આપણે 2 કુર્તી રાખવાની છે. પહેલાં મેં આ પીળી તો ફાઇનલી રાખી જ લીધી છે આપણે, અને એક આ રાખવાની હતી અને એક આ દૂધિયા. મમ્મી કે મને દૂધિયા વધારે ગમે છે તો હું કહું આ નથી રાખવી ને આ રાખી લઈએ આપણે દૂધિયા. ભાવિકને પીળી વધારે ગમે નહીં, પીળી તો જો કે મને ગમે, મારા પાસે પીળી એક કોઈ કુર્તી છે જ નહીં પીળી, એટલે ગુરુવારે અને મંગળવારે પહેરવી હોય ને 2 રાખી લીધી છે.
બે ને આ બે.
જો આ રવિવારે એક પહેરી નાખીશ આમાંથી, પછી રોજ દુકાને પહેરી જવાની. ફોટામાં આખી પેર છાપેલી છે ને છે ખાલી સિંગલ કુર્તી, પણ કાપડ બહુ મસ્ત છે, એકદમ જાડું ને મસ્ત છે.
છે પણ મસ્તી ની હો ભાઈ.
જો આપણે એ ભાઈ આપણને ગેરંટી આપી છે, ધોકા મારવાની છૂટ, મશીનમાં નાખવાની છૂટ, એટલે જો હવે રનિંગમાં પહેરવી હોય ને તો મસ્ત પહેરાય એવી કુર્તી છે. જો આપણે 2 કાઢ લીધી છે. તો હાલો હવે રસોઈ કરીને જમવાનું.